ખેલો ઇન્ડિયા રાઇઝિંગ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશનમાં સાણંદ તાલુકાના ૭૦૭ ખેલાડીઓએ ભાગ લીધો. અમદાવાદ સ્થિત નિકોલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે તારીખ ૨૨થી ૨૫ જુલાઈ દરમિયાન ખેલો ઇન્ડિયા રાઇઝિંગ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કાર્યક્રમ અંતર્ગત ખેલાડીઓ એસેસમેન્ટ કરવામાં આવ્યું, જેમાં તારીખ ૨૩ અને ૨૪ જુલાઈના રોજ સાણંદ તાલુકાના ૭૦૭ ખેલાડીઓએ ભાગ લીધો. વિજયી ભારત ફાઉન્ડેશન સંચાલિત ખેલે સાણંદ યોજના પ્રોજેક્ટ ડાયરેક્ટર ભરતજી ઠાકોરના પ્રયત્નો થકી સાણંદ તાલુકાના જુદા જુદા ગામડાઓથી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ૨૩મી જુલાઈના રોજ સાણંદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી ૩૫૫ ખેલાડીઓ જોડાયા હતા. તેમજ ૨૪મી જુલાઈના રોજ સાણંદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી ૩૫૨ ખેલાડીઓ જોડાયા હતા. ખેલાડીઓ માટે બસ તથા ભોજનની વ્યવસ્થા જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા કરવામાં આવેલ. ખેલાડીઓની શારીરિક ક્ષમતા કસોટી લેવામાં આવેલ. Reporter Chirag Patel, DT news live 20.